હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે વધેલી રોટલીમાંથી ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો મારે અહીંયા 3 રોટલી વધેલી હતી, મેં એના આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે. તો રોટલી વધી હોય તો ગમે ત્યારે આપણે નાસ્તો બનાવીએ તો બાળકોને શાક કે ચૂરમા કે ઓછું ભાવતું હોય છે, પણ આ નાસ્તો એવો બનીને તૈયાર થશે ને કે બાળકો જ પહેલાં ખાઈને પૂરો કરી દેશે. તો અહીંયા રોટલી છે એના નાના ટુકડા કરી અને આપણે મિક્સી જારની અંદર નાખી દઈશું અને એનો આપણે પાવડર બનાવી દેવાનો છે. જે ચૂરમાનું આપણે એ રીતે કરતા હોય એ રીતે પીસી લેવાનું છે. આ રીતે રોટલીના ટુકડા ન દેખાય એ રીતે રોટલીને આપણે પીસી લઈશું અને એક મિક્સી બોલની અંદર આપણે નાખી દેવાનું છે. હવે મેં શાકભાજી લીધા છે, મારી પાસે જે ઘરમાં અવેલેબલ હતા એ જ શાકભાજીનો હું અહીંયા ઉપયોગ કરું છું. તો કેપ્સિકમ છે, મકાઈ છે, ગાજર છે, ટમેટું છે અને બટેટું અને આદું. તો શાકભાજી છે તમારી ચોઈસ પ્રમાણે તમે લઈ શકો છો, ડુંગળીનો પણ ઉપયોગ કરી શકાય. તો પહેલાં મેં મકાઈના દાણા કાઢી લીધા અને મકાઈની અંદર પાણી અને મીઠું નાખી અને આપણે સાઈડમાં એને ઉકળવા માટે રાખી દઈશું. બાફી લેવાના છે એક્સ્ટ્રા, જેથી મકાઈ છે એ આપણે જ્યારે મસાલો નાસ્તો બનાવીશું ત્યારે એમાં કાચી લાગે છે, બફાતી નથી, એટલે પહેલેથી જ બાફેલી મકાઈ નાખવાની. હવે લાલ મરચું અને આદું બંનેના ટુકડા કરી અને આ રીતે આપણે એની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. એને પણ હવે આપણે સાઈડમાં રાખી દઈશું. જો તમને લસણ પસંદ હોય તો તમે અહીંયા લસણ પણ નાખી શકો છો પેસ્ટ બનાવવામાં. હવે જે રોટલીનો ચૂરો આપણે કરીને મિક્સર જારમાં રાખ્યો છે એની અંદર એક ગાજર છે, આ રીતે આદુની છીણીમાં આપણે છીણી લઈશું. જો તમારી પાસે કોબી હોય તો કોબી અને ડુંગળી પણ આની અંદર તમે અત્યારે એડ કરી શકો છો રોટલીની અંદર. તો મેં એક ગાજર નાખ્યું છે, એક બટેટું છીણીને નાખું છું. છાલ ઉતારી અને ધોઈ અને આ રીતે ઝીણું છીણેલું બટેટું નાખો અને બટેટું પીસેલું નાખો તો પણ ચાલે. તો તમને જે રીતે શાકભાજી પસંદ હોય એ બધા જ શાકભાજી નાખી શકાય છે. આમાં પાલક હોય તો પાલક પણ નાખી શકાય. અને જે મરચાંની પેસ્ટ બનાવીને આપણે રાખી હતી એ અંદર હવે આપણે નાખી દઈશું. તીખું તમને જોઈએ એ પ્રમાણે તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને 1/4 ચમચી જેટલો ખાવાનો સોડા, જો વધારે હોય તો વધારે સોડાનો ઉપયોગ કરવાનો. તમારે રોટલી ઓછી છે તો અડધી ચમચીથી 1/4 ચમચી જેટલું સોડા તમે નાખી શકો છો, જેથી ખાવામાં છે એકદમ અંદરથી પોચા અને સરસ બને એટલા માટે. તો અહીંયા એક ચમચી જેટલો મોટી ચમચી મેં ચીલી સોસ લીધો છે અને એક મોટી ચમચી અહીંયા ટોમેટો સોસ લીધો છે. બંને ઓપ્શનલ છે, પસંદ હોય તો નાખવાનું, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ડુંગળી પસંદ હોય તો ઝીણી સમારેલી ડુંગળી પણ અહીંયા નાખી શકાય. હવે સાથે 1 કપ ચોખાનો લોટ મેં લીધો છે. ચોખાનો લોટ ન હોય તો તમે સૂજી પણ અડધો કપ નાખી શકાય. અને 2 ચમચી મેં અહીંયા કોર્નફ્લોર નાખ્યો છે. હવે પહેલાં બધી જ વસ્તુઓને શાકભાજીને બધું રોટલી બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે હલકા હાથે દબાવ્યા વગર. તો શાકભાજી તમારે વધારે ઓછા પણ તમે કરી શકો છો અને પાલક હોય તો એ પણ નાખી શકાય, કોથમીર નાખી શકાય, ડુંગળી છે ઝીણી સમારેલી એ પણ તમે અહીંયા નાખી શકો છો. બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી જરૂર પડે એ પ્રમાણે આપણે પાણી નાખી અને લોટ બાંધીને તૈયાર કરી દઈશું.
તો આમાંથી તમે ઘણી બધી રેસીપીઓ બનાવીને તૈયાર કરી શકો છો. તો જરૂર પ્રમાણે મેં થોડું થોડું કરીને અડધા ગ્લાસ જેટલું મારે પાણી જોયું છે. અહીંયા લોટ છે એ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આમાંથી તમે ગોળી બનાવી અને આ રીતે મંચુરિયન જેવું પણ તમે બનાવી શકો છો. એકદમ ઢીલું બેટર કરી અને પણ બનાવી શકાય. તો અહીંયા મેં તમને લોટ બાંધી અને બતાવી દીધો છે. બેટર એકદમ ઢીલું પણ રાખી શકાય છે, પરંતુ જો ઢીલું બેટર હોય તો હું તમને બતાવી ન શકું કે તમે મંચુરિયન કે કોઈ બીજી વસ્તુ તમારે બનાવવી છે, સેલો ફ્રાય કરીને તમે બનાવો, કપ્પે પેનમાં બનાવો તો બનાવી શકાય. તો અહીંયા લોટ જેવું બાંધીને મેં તમને બતાવ્યું હતું. ઢીલો થોડો કરી અને પછી આ રીતે પ્લેટમાં મેં ફેલાવી દીધો છે. અને તમે જો આ રીતે ઢોકળાની જેમ બાફવાના હોય તો સીધું ઢીલું બેટર કરીને બાફી શકાય. હવે પહેલેથી જ મેં પેનમાં ગરમ થવા માટે પાણી રાખી દીધું છે. એની અંદર પ્લેટ રાખી દઈશું અને 10 મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ કરી લેવાનું છે. મીઠું છે એ તમારે ચેક કરી લેવાનું છે. ટેસ્ટ પ્રમાણે તીખાસ મીઠાશ જે જોઈએ એ પ્રમાણે બેટરમાં લઈ લેવાની. 10 મિનિટ થાય એટલે આપણે એને નીચે ઉતારી લઈશું. 10 મિનિટમાં સરસ એવું સ્ટીમ થઈ જાય છે. તો નીચે ઉતારી અને થોડું ઠંડુ થાય એટલે આપણે ટુકડા કરી દઈશું. તેલ છે એ આપણે ડીશ ગ્રીસ કરેલી હતી એટલે તરત એની મેળે જ છોડી દેશે, તરત અલગ પડી જશે. અને આ રીતે આપણે તમને જોઈએ એ પીસમાં તમે જેવા શેપમાં આપવા માંગો એ શેપ તમે અહીંયા આપી શકો છો. મેં નાના ટુકડા કર્યા છે, તમે ટ્રાયેંગલ મોટા પણ કરી શકાય, ચોરસમાં મોટા પણ કરી શકાય. તમારી ચોઈસ અકોર્ડિંગ તમે આ નાસ્તાને શેપ આપી શકો છો. અહીંયા મેં નાની નાની ઢોકળી આપણે હોય એ ટાઈપના ચોરસ સ્ક્વેરમાં મેં કાપી દીધા છે. હું નજીકથી પણ તમને બતાવી દઉં. ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થયા છે. તમે આમ જ ખાશો ને તો પણ સરસ એવો ટેસ્ટ આવશે. હવે આપણે ટુકડાઓને સાઈડમાં રાખી અને બીજો વઘારની તૈયારી કરીશું. તો ગેસ ઉપર પેન રાખી અને 2 ચમચી જેટલું આપણે એમાં તેલ નાખી દઈશું અને ગેસની ફ્લેમ છે અત્યારે મીડિયમ ટુ હાઈ કરી દેવાની છે. શાકભાજી આપણે હાઈ ફ્લેમ ઉપર જ ફટાફટ એને સાતડી લેવાના છે. તો પહેલાં ગાજર છે એને વાર લાગે તો મેં એક ઝીણું સમારેલું ગાજર લીધું છે, એક કેપ્સિકમ ઝીણું સમારીને લીધું છે અને એક ટામેટું. તો ડુંગળી તમને પસંદ હોય તો તમારે ડુંગળી પણ અહીંયા ઝીણી સમારીને લઈ શકાય અને લસણ પસંદ હોય તો લસણની નાના નાના ટુકડા કરી અને એ પણ નાખી શકાય અને પેસ્ટ હોય તો પણ નાખી શકાય. પહેલાં 2થી 3 મિનિટ માટે આપણે હાઈ ફ્લેમ ઉપર ગાજરને સાતડી લઈશું, પછી કેપ્સિકમ નાખી અને થોડુંક મીઠું નાખી દઈશું, જેથી ફટાફટ એ છે કૂક થઈ જાય, બફાઈ જાય. અને એ ખુલ્લા પકાવવાના છે બધા શાકભાજીને, એનો ટેસ્ટ છે થોડો ક્રન્ચી હોય તો સારો લાગે. હવે એની અંદર જે મરચાં આદુની પેસ્ટ આપણે બનાવી હતી થોડી આગળ નાખી અને અત્યારે થોડી નાખી છે. તીખાસ તમારી રીતે તમે બેલેન્સ કરી શકો છો. મિક્સ કરી દઈશું. ગાજર અને મરચાં થોડા કૂક થઈ જાય ત્યાર પછી આપણે ટમેટું નાખી દઈશું અને ટમેટું સરસ રીતે સતળાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર જે બાફેલી મકાઈ હતી એ નાખી દેવાની છે, બાફવા માટે રાખેલી. એ બધા શાકભાજીને એકદમ સરસ એવા મિક્સ કરી દેવાના છે. શાકભાજી તમને વધારે પસંદ હોય તો પણ તમે અહીંયા નાખી શકો છો. હવે એની અંદર હું ચીલી સોસ અને ટોમેટો સોસ બંને 1 TBSP જેટલા, એટલે કે મોટી ચમચી એક ચીલી સોસ, મોટી ચમચી ટોમેટો સોસ અને એક મોટી ચમચી સોયા સોસ નાખું છું. આ મંચુરિયનની જેમ પણ તમે બનાવી શકો છો અને સાદા મસાલામાં પણ તમે બનાવી શકાય. તમારે સોયા સોસ ન નાખો હોય તો સ્કીપ કરી અને મેગીનો મસાલો નાખી દો તો પણ ચાલે, તો પણ ઘણો એવો ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી અને આપણે જે ટુકડા કરીને રાખ્યા છે રોટલીના એ નાખી દેવાના છે. તો આ નાસ્તાને તમે મંચુરિયનની જેમ પણ બનાવી શકાય છે અને સિમ્પલ પણ બનાવી શકાય છે. આમાં મેં કોર્નફ્લોરની સ્લરી કે એવું કંઈ નથી નાખ્યું, પરંતુ જો મંચુરિયનની જેમ તમારે બનાવવું હોય તો તમે સ્લરી પણ અહીંયા નાખી શકો છો અને મેગીનો મસાલો પણ તમે નાખી અને બનાવી શકાય છે. મંચુરિયનની જેમ ન બનાવવું હોય તો સિમ્પલ પણ બનાવીને રેડી કરી શકાય છે. તો આપણો રોટલીનો નાસ્તો એકદમ નવી રીતે બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો છે ને મોઢામાં પાણી લાવી દે એવો મસ્ત વધેલી રોટલીનો નાસ્તો, એકદમ ચટપટો અને ટેસ્ટી એવો આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે ગાર્નિશિંગ કરી દઈશું થોડા ધાણા નાખીને. તો બાળકો છે વધેલી રોટલીનું શાક કે તમે કોઈ વસ્તુ બનાવો તો ના ખાય, પણ આ રીતે નાસ્તો બનાવશો ને તો તમારો વારો નહીં આવે, બાળકો જ ખાઈ જશે, એટલો સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો એકદમ ટેસ્ટફુલ આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે અને ખૂબ ઓછા સમયમાં ઝટપટ બની જાય છે. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.